મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Mavtar Studio Suratમાં ફરી હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજનો વિડીયો છે તનોટ માતા, રાજસ્થાન. તનોટ માતા એ ભારત રાજસ્થાનના જેસલમેર જિલ્લામાં આવેલું એક હિન્દુ ધર્મનું મંદિર છે. આ મંદિર પાકિસ્તાની સરહદની નજીક આવેલું છે, જ્યાં ઓગણીસો ને એકોતેરમાં ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન લોંગેવાલા યુદ્ધ થયું હતું. જે લોંગેવાલા યુદ્ધનો જે જગ્યા છે એ પણ તમને પાછલા વિડીયોમાં બતાવ્યું છે મિત્રો, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. એની લિંક ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ. સમકાલીન લોકવાયકા અનુસાર યુદ્ધના વિજયની પરિણામ માટે મંદિરને શ્રેય અપાયો છે. મામદજી ચારણ ગઢવીની પુત્રી દેવી આવદને તનોટ માતા તરીકે પૂજવામાં આવે છે અને તે કરણી માતાના પૂર્વગામી હતા. ટેમડેરાય અને કરણી માતા, દેગ રાય અને ખોડિયાલ વગેરે જેવી પ્રદેશની અન્ય દેવીઓ જેમનો જન્મ પણ ચરણની એટલે કે ચારણની જ જાતિમાં થયો હતો. તેમણે યોદ્ધા ઋષિ તરીકે પોતાનું જીવન જીવ્યા હતા. સૌથી પ્રાચીન ચરણ અને સાહિત્ય મુજબ તનોટ માતા દેવીની દેવી હિંગળાજ માતાનો અવતાર ગણવામાં આવે છે. તેથી પરંપરાગત ઇતિહાસ લેખક ચરણના રેકોર્ડમાં મુજબ હિંગળાજ માતાજીએ તનોટ માતાજી તરીકે પૂર્વજન્મ લીધો અને પછીની કરણી માતા તરીકે પૂર્વજન્મ પામ્યા હતા. ઘણા સમય પહેલા મામદજી ચારણ નામના એક માણસ હતા, જેને પુત્ર કે પુત્રી હતા નહીં, એટલે કે કોઈ સંતાન ના હતું. તેઓએ સંતાન પ્રાપ્તિ માટે લગભગ સાત વખત હિંગળાજ માતાજીએ પગપાળા ગયા હતા. એક રાતે જ્યારે હિંગળાજ માતાજીને સ્વપ્નમાં મામદિયા ચારણ એટલે કે ગઢવીને પૂછ્યું કે તમારે પુત્ર જોઈએ છે કે પુત્રી, ત્યારે ચારણે કહ્યું છે કે તમારે મારા ઘરે જન્મ લેવો હોય તો હિંગળાજ માતાની કૃપાથી ઘરમાં સાત પુત્રીઓ અને એક પુત્રનો જન્મ થાય. આમાંથી એક આવદ માતા એટલે કે હિંગળાજ માતા એટલે કે તનોટ માતા તરીકે ઓળખવામાં આવશે. આઠસો અઠ્યાવીસ એડીમાં પાટી રાજપૂત રાજાનું તનવુરા એ મંદિરનું નિર્માણ થયું અને શાસન કરનાર દેવતીની મૂર્તિ સ્થાપિત કરી હતી. ત્યારથી માટી રાજપૂત અને જેસલમેરના લોકો પેઢીઓથી આ મંદિરની પૂજા આરાધના કરે છે. ઓગણીસો પાસઠમાં ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન પાકિસ્તાનની સેના દ્વારા તનોટ પર હુમલો કરવામાં આવ્યો હતો અને જે દરમિયાન ત્રણ હજાર બોમ્બ ફેંકવામાં આવ્યા હતા. મંદિરની મંદિરની સ્થાનિક દંતક મુજબ બોમ્બ કાં તો તેમના લક્ષ્યને ચૂકવી ગયા અથવા તો ફૂટ્યા જ નહીં. ઓગણીસો પાસઠના યુદ્ધ પછી ભારતના સરહદી સુરક્ષા દળ બીએસએફ એ મંદિરનો હવાલો સંભાળ્યો હતો. તેનું સંચાલન અને જાળવણીની જવાબદારી સંભાળી. ઓગણીસો એકોતેરમાં ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન તનોટ પર ફરીથી હુમલો કરવામાં આવ્યો હતો, પરંતુ આ વખતે હુમલાનો કરનાર ટેન્કો રેતીમાં ફસાઈ ગયા અને જેના કારણે ભારતીય વાયુસેના તેમને નષ્ટ કરી હતી. ઓગણીસો એકોતેરના યુદ્ધ પછી ભારતીય સેનાઓએ લોકોના લોંગેવાલા યુદ્ધમાં વિજયની યાદમાં મંદિર પરિસરની અંદર વિજય સ્તંભ વિજય સ્તંભ એટલે બનાવવામાં આવ્યો હતો. સેનાના એકસો વીસ પાયદા દળો સૈનિકની એક કંપનીએ બે હજાર પાકિસ્તાનીઓને સૈનિકને એક ડિવિઝનને હરાવ્યું હતું, જેમાં પાકિસ્તાની ટેન્ક રુદ્રો પણ હતા. તો મિત્રો, આ હતો તનોટ માતાજીનો ઇતિહાસ. અને મિત્રો, લોંગેવાલા યુદ્ધનો વિડીયો તમને હું આગળ મૂકેલો છે મારી ચેનલમાં, તમે એની લિંક પણ હું આમાં આપી દઈશ. અને મિત્રો, અત્યારે તમે આ જે જોઈ રહ્યા છો એ છે અહીંયા જે બોમ્બ નાખવામાં આવ્યા હતા, જે ત્રણ હજાર બોમ્બ છે એના સેમ્પલ રૂપે અત્યારે અહીંયા જે બોમ્બ છે એને મૂકવામાં આવ્યા છે. અને મિત્રો, અહીંયા આ જગ્યા એકદમ શાંત વાતાવરણ અને હાલ આ જગ્યાની દેખરેખ કરી રહ્યા છે બીએસએફ, એટલે કે આપણા આર્મીના જવાનો કરી રહ્યા છે મિત્રો. તો મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Mavtar Studio Surat ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું આપણે આવા બીજા નવા વિડીયો સાથે. તો ચાલો મિત્રો, મળીએ આગળ વિડીયો.